ઇસ્લામ ધર્મના સૌથી મોટા અને પવિત્ર તહેવાર ગણાતો ઈદુલ ફિત્ર એટલે કે રમઝાન ઈદ, જેની આજે ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના મુખ્યત્વે બે ઈદગાહ પૈકી કતારગામ અને રાંદેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરીને અલ્લાહની બંદગી કરી હતી. ત્રીસ દિવસ રોઝા રાખ્યા પછી આજના દિવસને ઇનામના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ અને મસ્જિદમાં ઉમટી પડ્યા હતા અને બે રકાત નમાઝ અદા કર્યા બાદ ખુતબો સાંભળીને વર્ષો જૂની પરંપરાને જીવંત રાખવાનું કામ કર્યું હતું. ઈદની નમાઝ પછી ખુતબો સાંભળવો વાજીબ એટલે કે ફર્જની નજીક હોય છે, એટલે મોટાભાગના મુસલમાનો ખુતબો સાંભળીને ધન્યતા અનુભવે છે. આજે કતારગામ ઈદગાહમાં સુન્ની હઝરતોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરીને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. સુરતના ઐતિહાસિક કતારગામ ઈદગાહ પર ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી અને ઈદગાહ પર પંદરથી સત્તરસો મુસલમાન ભાઈઓએ ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ અદા કરવા પછી એકબીજાને મુબારકબાદ આપી હતી. સુરત પોલીસ કર્મીઓ દ્વારા પોલીસનો ખાસ કરીને બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
મારું નામ રજનીકાંત પટેલ છે.
રજનીભાઈ, તમે અહીંયા કેટલા વર્ષોથી સેવા આપો છો? આ ટ્રસ્ટ અને ઈદગાહ સુરતની કતારગામ ઈદગાહ છે, ઐતિહાસિક ઈદગાહ છે, તમે શું કહેશો?
આ જગ્યા ઉપર બાણુંથી હું સેવા આપું છું. હિન્દુ અને મુસલમાન એકતાનો જે સંદેશો આ ઈદગાહથી અમે પહોંચાડ્યો છે અને આજની જે ઈદગાહ છે, આ ઈદની જે નમાઝ અદા કરવામાં આવે છે, એમાં મારો પૂરો સંપૂર્ણ સહકાર અહીંયા રહ્યો છે. અને આ ટ્રસ્ટની સાથે પ્રથમ તો બે હજાર છમાં લગભગ મુસ્તુફાભાઈની એન્ટ્રી થઈ ત્યારથી આજ દિન સુધી છન્નુંથી મારી પૂરેપૂરી આ લોકોને સેવા મળે છે.
છન્નું.
પોલીસ વિભાગને જાણ કરવાની હોય છે તે પણ હું કરી રહ્યો છું, કોર્પોરેશનને બી જાણ કરવાની હોય છે. અને આ ઈદ માટે હું સવારથી હાજર રહું છું કે અહીંયા કોઈ દુર્ઘટના નહીં બને અને ભાઈચારાથી નમાજ અદા થાય, એ મારી સેવા અહીંયા રહી છે.
તમે આખો વર્ષ આ ઈદગાહની સેવા બી કરો છો, કોઈ અહીંયા આવતો નથી એવું બી તમે શું કહેશો?
હા, આખું વર્ષ એની ચાવી મારી પાસે જ રહી છે અને ઈદગાહની અંદર કોઈ પણ બનાવ ન બને એની જવાબદારી પણ એમણે મારી ઉપર નાખી છે. તો આજ દિન સુધી એવો કોઈ બનાવ મેં બનવા નથી દીધો કે એમણે મને એક શબ્દ કહેવો પડે.
અશફાકભાઈ, આપણું નામ?
જી, મારું નામ અશફાક.
અશફાકભાઈ, આજે ઈદ છે, ઈદનો મકસદ શું છે? ઈદ શું કામે મનાવવામાં આવે?
ઈદનો મકસદ ભાઈચારગી. આજે જ મેં હમણાં કીધું કે ઈદના દિવસે તમે જોતા હશો કે મુસ્લિમો આપસમાં ગલે મળે. હવે નમાજ તો પાંચ પડે રોજ, શુક્રવારે બી નમાજ પડે, પણ ત્યારે ગલે મળતા નથી. તો ઈદનો મેસેજ છે કે એકબીજાથી ગલે મળવી, એકબીજાથી ભાઈચારગીથી દિવસ ઉજવવું. એમાં એવું કંઈ નથી કે મુસલમાન મુસલમાનથી ગલે મળે. અગર એનો ફ્રેન્ડ હિન્દુ છે અને એ બી ઈદ મુબારક કરે, તેનાથી બી તમે ગલે મળી શકો છો. બીજું, હવે તમે પૂછશો મને એકતા અને અખંડતા, જોઈ લ્યો, આવો ભારતમાં ક્યાંક પણ હશે બીજે ક્યાંય કે એક મુસ્લિમ ઇબાદતગાહ છે, પ્રાર્થના ગાહ છે, તેની ચાવી એક હિન્દુ પાસે. તો આવી એકતા તો સિવાય ભારતને બીજે ક્યાંય તમને જોવા મળે નહીં.
શું મેસેજ આપશો આજે દેશ માટે? શું દુઆ કરી આજે?
હા, મજહબ નહીં સિખાતા આપસ મેં ભેડ રખના, હિન્દી હે હમ વતન કે હિન્દુસ્તાન હમારા. જેવું પહેલે ભારત હતું એવું આજે ભારત થઈ જાય. આ તમારી સામે દાખલો. અમે તો સુરતની જ વાત કરશું, બીજી ક્યાંની વાત કરશું કે મુસલમાન અને હિન્દુ. અમે બે ચાર વર્ષ પહેલાં જ્યારે ઈદ આવતી ત્યારે અહીંયા હિન્દુ ભાઈઓની રથયાત્રા નીકળતી, તો અમે તેમનું સ્વાગત કરતા હતા. અહીંયા જ્યારે ઈદ આવતી ત્યારે આજુબાજુના મંદિરોના મહારાજો અમારું સ્વાગત કરતા હતા. તો એકતામાં જ ભારતની અખંડતા છે.
સર, શું કહેશો, આજે ઈદનો તહેવાર હતો, શું કહેશો? આજે ઈદગાહ છે, સુરતની કતારગામ ઐતિહાસિક ઈદગાહ છે, એના પર આજે નમાજ અદા કરી, શું કહેશો સર?
આજરોજ પવિત્ર રમજાન માસના અંતે ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સમગ્ર ગુજરાતના નાગરિકોને અને મારા સૌ મુસ્લિમ ભાઈઓને ઈદ ઉલ ફિત્રના ખૂબ ખૂબ મુબારક. આપણે સૌ સાથે મળીને તમામ તહેવારો આ જ પ્રકારે હાર્મનીથી ઉજવતા રહીએ અને ઈદ ઉલ ફિત્રનું જે મહત્ત્વ છે એ મહત્ત્વને જોતા સૌ મુસ્લિમ બિરાદરો જે આપની ધાર્મિક માન્યતા મુજબ આપ જે જકાત કાઢી અને જરૂરિયાતમંદોને જે મદદ કરો છો, એ ધર્મની જે ઉત્તમ ભાવના છે, એવો એ ભાવના વ્યક્ત કરતો આ તહેવાર છે, ત્યારે ખૂબ ખૂબ આપ સૌને મુબારક અને સમગ્ર સમાજ માટે આજનો આ તહેવાર એક માર્ગદર્શક બની રહે અને ગુજરાત અને ભારતમાં ભાઈચારાની ભાવના અમર રહે એવી મારી હાર્દિક શુભકામના સાથે અપેક્ષા.
અને આજે રમઝાન ઈદના પવિત્ર તહેવારે શું સંદેશો આપ્યો ધર્મગુરુએ અને શું કહેશો?
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું રાંદેર વોર્ડ નંબર બીજેપી માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહે છે એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરે પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇકવાળા, ઇલેક્ટ્રિકવાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ, માજી કોર્પોરેટર, તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઉભા રહે છે અને સોસાયટીવાળાએ પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે જે ભાષણ કર્યું એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે, એ બાબતે શું?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાળી પણ રાખી, કેમ કે એ વકફના જે જે અફવાઓ તો બહુ ચાલે છે, કોઈ પણ કઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપથી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.